અસલામ વાલેકુમ મિત્રો. ગઈકાલે ભરૂચ જંબુસર બાયપાસથી શિફા સુધીના જે ખાડા મતલબમાં બહુ ખરાબ હતા, જેની વારંવાર આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી લખીને આપણે ફરિયાદો કરતા હતા કાઉન્સિલરોને, નગરપાલિકાને, અને આપણે અમારા અંદરમાં અબ્દુલભાઈ, ઇનાયતભાઈ સ્કોટ, ઇનાયતભાઈ બિસ્કુટિયા, કરણભાઈની આગેવાનીમાં અમે બધા 10-15 માણસો કહી શકો, બધા બહુ લોકોને અપીલ કરી હતી, પણ લોક નથી જોડાયું. લોકોને જરૂરત બી નથી, પણ હવે આપણે તો સેવાનું કામ કરવાનું છે, એટલે અમારા જેટલા હતા 15, 20, 25, 30 જણા જે ગણો એ અમે અમારા હિસાબથી સીઓ સાહેબને રજૂઆત કરી હતી. સીઓ સાહેબ 10 દિવસની રજા પર જવાના હતા, તેમ છતાં સીઓ સાહેબે અમને ખોટો વાયદો બી કરેલો કે ભાઈ, 3 દિવસમાં કામ ચાલુ થઈ જશે. કામ ચાલુ થયું ના. ત્યાર પછી અબ્દુલભાઈ લગાતાર સીઓ સાહેબ જોડે કોન્ટેક્ટમાં હતા. તે વખતે પણ અમે નગરપાલિકા હતા ત્યારે અમારી જોડે વિપક્ષ નહોતું જોડાયું. હવે નહીં જોડાવાનું કારણ તો એમનું શું હોઈ શકે, આપણને નથી ખબર. આપણે એમને બધાને દાવત આપી, આ આમ દાવત હતી અને એક જાહેર જનતાનો પ્રોગ્રામ હતો. તો અપેક્ષા એવી હશે કે વિપક્ષ કદાચ સામે આવીને સામે ચાલીને જોડાશે, પણ નથી જોડાયું. આપણને એનો કોઈ અફસોસ બી ન હતો. આપણે આપણા લેવલે રજૂઆત કરી હતી. હવે એકાએક નગરસેવકો જાયગા, સારી વસ્તુ કહેવાય કે ભાઈ નગરસેવકો જાયગા અને બધાને એક જોડે જોઈને મને ખુશી બી બહુ થઈ, કારણ કે અત્યાર પહેલાં મેં શમશાદભાઈ, સલીમભાઈ સિવાય કોઈ દેખાતું હતું ના. કદાચ હેમેન્દ્રભાઈ આવતા હતા, ઇબ્રાહીમભાઈ આવતા હતા, પણ આ વખતે બીજા એક બે નગરસેવકો બી જોયા. જુલ્ફિકારભાઈ રાજ છે અને આપણે વોર્ડ નંબર 2ના પેલા ફેજિયાબેનના હસબન્ડ બી હતા. સારી બાબત કહેવાય કે આવા આવ્યા આગળ, જોઈને ખરેખર બહુ ખુશી થઈ અને ઉમ્મીદ બી એવી રાખીશ કે આવી રીતે જે સંયુક્ત તમે જે બધા ગયા, બહુ મતલબ મેં સારી કામગીરી કરેલી કહેવાય કે ભાઈ તમે લોકો ગયા અને તરત નગરપાલિકાએ કરી નાખ્યું એમ. હવે આવા બીજા બધા ઘણા બધા કામ છે કે જો તમે તરત જઈને તરત રજૂઆત કરો તો કામ થઈ જાય એવા છે. હવે મોટામાં મોટો પ્રશ્ન એવો છે કે ઘણા લોકો કાલના એવું લખે છે કે ભાઈ, વિપક્ષની રજૂઆતને ધ્યાને લઈને નગરપાલિકાએ, સારી બાબત છે, વિપક્ષનું તો કામ જ છે, વિપક્ષની જવાબદારી છે. આપણને કોઈ ક્રેડિટની કે કોઈક હીરો બનવાની એવી કોઈક આપણને આદત ના હતી, ના છે. હવે એ લોકો આપણને કદાચ એવી રીતે ગણતા હોય તો ગણે, એમનો પ્રોબ્લેમ છે, આપણે એનાથી કોઈ લેવા દેવા છે નથી. હવે મારો ખાલી પ્રશ્ન એવો જ છે કે આ વિડીયોના માધ્યમથી જે આપણા પત્રકાર મિત્રો છે, એ પત્રકાર મિત્રોને એટલું જ કહેવું છે કે હવે જેટલા પત્રકાર મિત્રોએ શેર કરેલું છે, હવે એ પત્રકાર મિત્રોને મારે એટલું જ કહેવું છે કે ભરૂચ જંબુસર બાયપાસથી શૌચાલય સુધીનું કામ પેવર બ્લોકનું એ લગભગ આશરે 4 વર્ષથી પેન્ડિંગ પડેલું હતું. હવે એમાં તે દિવસે માર્કિંગ કરવા પર આવ્યા. બિનસત્તાવાર માહિતી એવી હતી કે ભાઈ, આ કામને ઇન્ટેન્શનલી રોકવામાં આવેલું છે. હવે કોણે રોક્યું એ બી આપણે ચર્ચાનો વિષય નથી. સમય આવવા પર આપણે નામ બી જાહેર કરી દઈશું કે ભાઈ, કોણે અટકાવેલું હતું, કેમ અટકેલું હતું. પણ પત્રકાર મિત્રોને એટલી વિનંતી છે કે જેટલી તમે અત્યારે સોશિયલ મીડિયામાં આ રીતે તમે લખો છો, કરાવો છો, ઘણી સરસ બાબત છે. અને મારો બીજો એક પ્રશ્ન તમને બધાને એવો છે, બ્લોકવાળી બાબતની વાત પહેલાં પૂરી કરી લો કે ભાઈ, એની પાછળ થોડું ધ્યાન આપજો.
તો એવું છે કે પ્રજાની હિતનું કામ છે, સરફરાજ અબ્દુલના ઘરનું કામ તો છે નથી. તો એ કામ પાછળ સલીમભાઈને, શમશાદભાઈને જરાક રજૂઆતો પર રજૂઆતો કરતા રહેજો, બરાબર છે. અને બીજી વાત કે આ જે કામ થયું કાલે બાયપાસનું, આટલો બધો હોહાપો થયો હતો અને આ બધું જે કંઈ બી થયું હતું, તો એક આશા દિલમાં એવી હતી કે કદાચ સલીમભાઈ, શમશાદભાઈ, ઇબ્રાહિમ કાકા કે એ લોકો કોઈક આવીને ઊભા રહેશે, પણ એ લોકો કોઈક આવ્યા નહીં. તો એ લોકોએ ઊભા રહેવું જોઈતું હતું કે ભાઈ ચાલો, આ ગંભીર બાબત છે અને આ કામ જે આપણે થઈ ગયું તો ચાલો, વેરી વેરી ગુડ, મતલબ સરસ કામગીરી થઈ ગઈ. તો હું એવી આશા રાખતો હતો કે કદાચ શમશાદભાઈ અને સલીમભાઈ આવીને ઊભા રહેશે. ઊભા રહ્યા હોત તો સારું લાગત જરા કે ભાઈ ચાલો, કાઉન્સિલરો જાગૃત છે અને આ કામ કર્યું આપણું એમ વિસ્તારનું. તો હવે પછીના કામમાં એવી અપેક્ષા રાખીશ કે ભાઈ કામ જાહેર હિતના જે હોય, જે પબ્લિક પ્લેસ હોય મોટા મોટા, તો ત્યાં બી કાઉન્સિલરો આવે. આપણી એવી ઈચ્છા છે, એવી એક રજૂઆત છે. આ વખત કોઈ વિરોધ નથી કરતા, કારણ કે વિરોધ કરવામાં લોકો મતલબ મેં એવું સમજે છે કે ભાઈ આ સરફરાજ તો ખાલી વિરોધ જ કરે છે. તો આપણે એમનો વિરોધ તો નથી કરતા, પણ કામ માંગીશું. હવે એ માંગણીમાં તમને કદાચ પછી વિરોધ લાગે તો તમે રાખજો તમારી પાસે, આપણને એનો કોઈ વાંધો નથી, કોઈ ફેર પડતો નથી આપણને. પણ આપણે એટલું ચોક્કસ કહીશું કે જો હવે પછી કોઈ કામો થાય તો તમે આવીને ઊભા રહેજો બાયપાસ પર, બાયપાસ આજુબાજુના વિસ્તારો માટે. અને ખાસ પત્રકાર મિત્રોને એટલી વિનંતી છે કે સરકારે હજુ બાયપાસથી લઈને મહમ્મદપુરા સુધીનું રોડ સરકારમાં મંજૂરીમાં મૂકેલો છે, બરાબર છે. લોકો અફવા બી ફેલાવે છે કે આ તો મંજૂર થઈ ગયેલો તો ને આ લોકો ખોટા ગયા હતા અને આ બધી ખોટી માથાફૂટો કરે. તો એ લોકોને એવું કહેવા માંગુ છું કે તમે આ બધું મને બતાવી દેજો પેપર પર. મારી પાસે તો પેપર પર છે, બરાબર છે. તમારી પાસે પેપર પર હોય તો તમે તમારી મેરે મને બતાવજો. અને ઇન્શાલ્લાહ ઉમ્મીદ રાખીશ શમશાદભાઈ, સલીમભાઈ પાસેથી કે બાયપાસનું જે પેન્ડિંગ કામ છે, આ જે બ્લોકવાળું, એ 4 વર્ષથી પેન્ડિંગ છે. ઇવન કે મારી પાસે એવા બી સમાચાર છે, ગ્રાન્ટ લેપ્સ થાય એવી હતી, ટેન્ડર ભરાઈ ગયેલું છે, વર્ક ઓર્ડર અપાઈ ગયેલો છે. જે કોઈ બી પેટા કોન્ટ્રાક્ટર કામ કરવાનો હોય એને વહેલી તકે આ કામ કરાવડાવે અને બાયપાસની પ્રજાને પડતી તકલીફોમાંથી મુક્તિ અપાવે એવી શમશાદભાઈને બી અપીલ છે, સલીમભાઈને બી અપીલ છે, સાથી નગરસેવકોને બી અપીલ છે અને જોડે જોડે નગરપાલિકાને પણ અપીલ છે. બસ આજે આટલું જ કહેવું છે. સરસ કામ થયું, ખાડા પુરાઈ ગયા, લોકોએ રાહત અનુભવી, કેટલા લોકોએ દુઆ બી દીધી, બરાબર છે. અને હું બી ઇન્શાલ્લાહ બધા માટે દુઆ કરીશ કે તમે આવા કામ કરતા રહેજો. ઇન્શાલ્લાહ આપણે તમારી જોડે, તમે અમારી જોડે વાત કરો ના કરો, આપણે તમને મતલબ મેં વાત આવી રીતે વિડીયોના માધ્યમથી કરા કરીશું, ફોન નથી ઉઠાવતા, વિડીયોના માધ્યમથી ઇન્શાલ્લાહ આપણે વાત કરા કરીશું. અસ્સલામુ અલૈકુમ.